ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા એનડીપીએસ એક્ટ મુજબના ચાલુ તપાસના ગુનાના કામે છેલ્લા બે મહિનાથી નાસ્તા ફરતા આરોપીને ગંજામ ખાતાથી પકડી પાડતી સુરત શહેર ભેસ્તાન પોલીસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાનને સફળ બનાવવા તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સુરત શહેરના દ્વારા નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી એલ પટેલ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટરે શ્રી વીએમ દેસાઈ સાહેબ નાઓને સૂચનાઓ આપેલ જે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી એલ પટેલ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ સાહેબ ભેસ્તાન પોલીસ સ્ટેશન નાઓએ નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ જે અન્વયે એનડી એકના એક્ટના વોન્ટેડ આરોપી પ્રદીપ ભગવાન બહેરા રહેવાસી સિકુલા ગામ પુરુષોત્તમનગર જિલ્લો ગંજામ નાનો ચાલુ તપાસની ગુના કામે ધરપકડ કરવાની બાકી હોય અને તેઓ પોલીસ પકડથી બચવા સારું સુરત શહેર છોડી નાસી ગયેલ હોય જેથી હેડ કોન્સ્ટેબલ જતિનભાઈ પ્રવીણચંદ્ર તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ નાઓને જરૂરી સૂચના માર્ગદર્શન આરોપીના મૂળ વતનના સરનામા ઓડિશા રાજ્ય ખાતે હોવાની આધારે સર્વેલન્સ ટીમ મોકલી આપેલ જો આ ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપી પ્રદીપ ભગવાન બહેરા ઉમર વર્ષ ત્રેવીસ ધંધો મજૂરી રહે બિલ્ડિંગ નંબર ઓગણપચાસ રૂમ નંબર આઠ બેઝતાના આવાસ ડિંડોલી સુરત શહેર મૂળ રહે સીકુલા ગામ નગર જિલ્લો ગંજામ તેને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે આમ ડ્રગ્સ મુક્ત બનાવવા માટે માનનીય પોલીસ કમિશનર શ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ નો ડ્રગ્સ એન્ડ સુરસિટી અભિયાનને આગળ ધપાવવામાં સુરત શહેર પોલીસને વધુ એક સફળતા મળેલ છે સુરત શહેરમાં ડ્રગ્સની બદલીને ફેલાતી અટકાવવા માટે સુરત શહેર પોલીસ સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે અને સતત પ્રયત્નશીલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે